ઘાસ ફૂસમાં છે.
એમ.
હા, આ લીલું જે લાકડું છે ને એમાં જે એનર્જી છે એ તો પાણીના ભેગી મિશ્રિત છે, એટલે પ્યોર એનર્જી નથી, 50% છે.
હમ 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 હમ
પણ 100% એનર્જી આ સૂકું ઘાસફૂસ પડ્યું છે એમાં છે.
હમ.
આપણે સળગાવવું સૂકું,
સૂકું કે લીલું? સૂકું. હા.
એના આમ દીવાસળી આપણે આપવી તો પેલા કોણ સળગે?
હમ, સૂકું.
તો એ વ્હાઈટ પેટ્રોલ છે, સેલ્યુલોજન કે.
હમ હમ
એટલે સૂર્યની જે રશ્મિયાઓ છે એનો ઓર્ડર આપેલો છે સૂર્યએ કે ભાઈ તમારે ફરવાનું બધે, પણ કોઈને સળગાવવાનું નહીં.
હમ હમ હમ
એટલે એ લોમાં બંધાયેલી છે,
હમ
એટલે એ કોઈને સળગાવતી નથી.
હમ
પણ તમે ભણેલા છો, જો તમારે એને પ્રેક્ટિકલ કે પ્રયોગાત્મક કરવી હોય તો તમે એક બિલોરી કાચ લઈ લો અને કોઈ સૂકા લાકડા ઉપર ફોકસ કરો તો શું થાય?
હમ હમ. સળગે.
સળગે ને.
હમ.
રિઝર્વ પડેલી એનર્જી તરત ચાલુ થઈ જાય.
ચાલુ થઈ જાય.
એવી રીતે આપણું આ નાસિકા છે ને એની અણી અગ્ર ઉપર તમે કોન્સન્ટ્રેશન કરો ને, એટલે આ આજ્ઞા ચક્ર છે એના pineal gland and ether, pineal ગ્રંથિ,
હમ હમ hmm હમ
Pineal gland.
અને એક સાથે કરોડો સિગ્નલ આવે છે વિધાઉટ અને કરોડો સિગ્નલ જાય છે વિધાઉટ.
હમ. ઓહો.
તો અહીંયાથી બધા નીકળે છે આજ્ઞા ચક્રથી.
આજ્ઞા ચક્રથી.
અને આજ્ઞા ચક્રમાં મોટર ઇન્ટરસેન્સરી છે,
હમ હમ
Motor and
motor neurons,
hmm
sensory
inter neurons અને સેન્સરી ન્યુરોન્સ.
હમ હમ.
એટલે ત્રણેય બોડીના જે સિગ્નલ છે એ બધા અહીંથી જાય છે.
આજ્ઞા છે. હમ
એટલે જો તમે અહીંયા કોન્સન્ટ્રેશન કરો,
હમ
આજે 1 મિનિટ, કાલે 2 મિનિટ, પરમ દિવસ 3 મિનિટ, ચોથા દાડે 4 મિનિટ, એમ જો તમે 16 મિનિટે પહોંચી જાઓ
હમ હમ
તો એમાં બીજા કેમિકલ છે 4, એ છે oxytocin,
હમ
oxytocin, melatonin,
melatonin, serotonin અને ડોપામાઇન.
dopamine.
હમ
એટલે હેપીનેસ જે કહેવાય ને, અત્યારે 75 વર્ષ છે અમારા, 75 વર્ષ ચાલે છે, પણ હજુ 500 સીસી નો બુલેટ કાઢ્યું હોય તો રોડ વાળવો ન પડે.
હમ. 75.
છઠ્ઠી મિનિટ, છઠ્ઠી કલાકે આબુ ઉપર જતા રહી.
હમ
એનર્જી જે છે એ બોડીના ઉપર ઇફેક્ટ કરે એમ.
હમ.
એટલે 75 વર્ષની ઉંમરે લાગે નહીં કોઈને બાપુ 75 વર્ષના છે, આ તો બધું ડુપ્લિકેટ છે.
એટલે જો 16 મિનિટ કોન્સન્ટ્રેશન કરવામાં આવે તો આ મોટર ઇન્ટરસેન્સરી જાગૃત થઈ જાય.
હમ.
તો simple consciousness, self consciousness, cosmic consciousness, six sense awareness અને સુપ્રીમ કોસ્મિક કોન્શિયસનેસ સુધીના સિગ્નલ છે આમાં.
હમ. હમ. હમ.
અમે એને મેથેમેટિક કરેલી છે,
એમ.
ડાયમેન્શન પાસ કરેલા છે. તેને 1 dimension place, 2 dimension time, 3 dimension speed, 4 dimension control, 5 dimension metal, 6 dimension light, 7 dimension ધ્વનિ તરંગ, 8 dimension ether, 9 dimension fusion, random energy frequency અને વાઇબ્રેશન, એવા 14 લો પાસ કરવીને એટલે અહીંયા આજ્ઞા ચક્રમાં ક્વોન્ટમ સ્પીડ રીડિંગ નામનું વર્ઝન હોય, એ પ્રાપ્ત થાય એટલે ફ્યુઝન પાવર પ્રાપ્ત થાય.
હમ. હમ.
શું કે એને દિવ્ય દ્રષ્ટિ.
એમ.
હા, એટલે દિવ્ય દ્રષ્ટિ પ્રાપ્ત થાય એટલે એ વ્યક્તિની આંખો એક્સરે મશીન જેવી હોય. એ કોઈ વ્યક્તિને દેખે કે વસ્તુને દેખે તો આંખો સ્કેન કરી લે, અને સ્કેન કરી લીધા પછી એ માપે માપે બોલે જાય.
ખબર પડી. હમ.
બોલે ભાઈ કેટલી ફ્રીક્વન્સી ઉપરથી
હા.
એક કેટલા ગીગા હર્ટ્સ પરથી રિલીઝ થાય છે, તો એ પ્રમાણે એની સાથે વાત કરે.
હમ. હમ.
કારણ કે તમારે કોઈ પણ વ્યક્તિની સાથે વાત કરવી હોય તો સમકક્ષા જોઈએ, વિષમ કક્ષાનો વ્યક્તિ હોય તો વાદ વિવાદ થાય, અને ગોલ્ડ અને બોલ્ડ વ્યક્તિ વાદ વિવાદમાં ના પડે.
હમ. બરાબર છે. હમ.
Negative and positive of the solution.
hmm. હમ.
એટલે એની ફ્રીક્વન્સીમાં જોડાય, એટલે એ જે વાત કરવા આવ્યો હોય એની સાથે સંતુલન બનાવી રાખે.
હમ.
હા, તો એ રીતે મોટર ઇન્ટર સેન્સરી
હમ.
પ્રાપ્ત થઈ જાય.